સુરેન્દ્રનગર જિલ્લામાં નવા જિલ્લા પોલીસ વડા તરીકે IPS પ્રેમસુખ ડેલુએ આજે ચાર્જ સંભાળ્યો. લોકોમાં કાયદો અને વ્યવસ્થા મજબૂત રાખવા માટે નવી કામગીરી શરૂ કરવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લાના નવા જિલ્લા પોલીસ વડા તરીકે જામનગરના પ્રેમસુખ ડેલુને મુકાયા છે, ત્યારે ગઈકાલે નાયબ પોલીસ મહાનિરીક્ષક ડોક્ટર ગિરીશકુમાર પંડ્યાની વિદાય બાદ આજે સવારે નવા એસપી તરીકે પ્રેમસુખ ડેલુએ ચાર્જ સંભાળ્યો. નવા પોલીસ વડાના આગમન સમયે જિલ્લાના તમામ ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિતનાઓ હાજર રહી જિલ્લા પોલીસ વડાએ તમામ સાથે જિલ્લાના મહત્વપૂર્ણ મુદ્દા પર ચર્ચા વિચારણા કરી જરૂરી સૂચનો પાઠવ્યા.
સૌથી પહેલાં તો આપ તમામને હું શુભેચ્છા પાઠવું છું. અત્યારે મેં સુરેન્દ્રનગરમાં જોઈનિંગ લીધી છે અને અત્યારે તમામ જે ડીવાયએસપી શ્રી છે, પીઆઈ શ્રી છે અને પીએસઆઈ શ્રી છે, આની સાથે બેસીને અને તમામ જે અલગ અલગ મુદ્દાઓ છે, કાયદો વ્યવસ્થા અને બીજા બધા, આ પર ચર્ચા કરીને અને સુરેન્દ્રનગર જે જિલ્લો છે એ જે ટીમના રૂપમાં કામ કરીને અને આગળની જે બધી વસ્તુ છે અને જોશે. અને આપ તમામને માધ્યમથી હું કહેવા માગું છું કે અમે લોકો આખા જે સુરેન્દ્રનગરની જે ટીમ છે આ મળીને અને સુરેન્દ્રનગર માટે સારું કામ કરશે.
રિપોર્ટર સોહેલ શેખ, ધાંગધ્રા.